હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ બે એક ચલ સુરેખ સમીકરણ, તેમાં સમીકરણનું સરળ સ્વરૂપમાં રૂપાંતર તથા સ્વાધ્યાય બે પોઈન્ટ બેની સમજૂતી જોઈશું, બરાબર? હવે એમાં પહેલાં જ પાઠપુસ્તક પાન નંબર સોળ ઉપર ઉદાહરણ બે આપેલું છે કે છ એક્સ વત્તા એક ભાગ્યા ત્રણ વત્તા એક બરાબર એક્સ માઇનસ ત્રણ છેદમાં છ, બરાબર? હવે આને આપણે પહેલાં જોઈ શકીએ છીએ કે છ એક્સ વત્તા એક ભાગ્યા ત્રણ એ એમને એમ લખવાનું છે. પછી આ આખું ચિહ્ન જે છે આ પદે પ્લસ છે, બરાબર? અત્યારે અહીંયા કોઈ ચિહ્ન નથી એટલે આપણે તેને પ્લસમાં માનીએ છીએ. હવે એ બરાબરની આ બાજુ આવે તો શું થશે? માઇનસ થઈ જશે. જોઈ શકો છો તમે આમાં કે બરાબરની આ બાજુ આ પ્લસ પોઝિશનમાં હતું, એને બરાબરની આ બાજુ આપણે એને માઇનસમાં લખ્યું, બરાબર? હવે પ્લસ એક છે, બરાબરની આ બાજુ જાય તો શું થશે? માઇનસ એક થશે. એટલે કે આ પ્લસ એકને પેલી બાજુ મોકલે એટલે માઇનસ થઈ ગયા અને આ x minus three upon six છે એ આ બાજુ આવી ગયા એટલે એ પ્લસ હતા એટલે માઇનસમાં લખ્યા, બરાબર? હવે અહીંયા ત્રણ છે ને અહીંયા છ આપેલા છે, એટલે કે અહીંયા આપણે લસા લેવો પડશે. અને ત્રણ અને છનો લસા કેટલો આવે? તો ત્રણ દુ છ, ત્રણના ઘડિયામાં છ આવી જાય છે એટલે આપણે લસા છ જ લઈશું, બરાબર? હવે લસા આપણે છ લીધો, બરાબર? એટલે કે અહીંયા જોઈ શકીએ છીએ કે ત્રણના ઘડિયામાં છ ક્યારે આવે? તો ત્રણ દુ છ, એટલે કે બે ખૂટે છે, બરાબર? તો એ જે બે ખૂટે છે એને આપણે અંશમાં લેવા પડશે. એટલે આપણે અંશમાં જો બે કૌંસમાં છ એક્સ વત્તા એક લીધા. હવે અહીંયા છેદ પણ છ અને લસા પણ છ, એટલે કશું ખૂટતું નથી, એટલે અંશ જે હોય એનો એ જ આપણે લખીએ છીએ, બરાબર? અને બરાબર માઇનસ એક. હવે શું થશે? જો તો બે જે છે એ અંદર ગુણાકારમાં કરવાનું છે, છ દુ બાર એક્સ, બરાબર, વત્તા બે એકા બે થશે, બરાબર? ઓછા અને એક્સ એટલે ઓછા એક્સ, અને આ માઇનસ અને અંદરનો માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ ત્રણ, બરાબર? હવે આ જે છ છે એ ભાગાકારમાં છે અને બરાબરની આ બાજુ આવે તો એ ગુણાકારમાં આવી જાય એક જોડે, એટલે છ એકા છ માઇનસ છ થાય, બરાબર? એટલે ગુણ્યા છ લખ્યા છે, પછીના સ્ટેપમાં લખીશું. હવે આ બાર એક્સ છે અને આ માઇનસ એક્સ છે, તમે જોઈ શકો છો. તો બારમાંથી એક જાય તો કેટલા વધશે? અગિયાર એક્સ, અને પ્લસ બે અને પ્લસ ત્રણ એટલે બે પ્લસ છે એટલે સરવાળો ત્રણ ને બે પાંચ. અહીં આપણે આમ બોલ્યા તો એ જવાબ લખી દઈએ. હવે છ એકા છ માઇનસ છ, બરાબર? હવે આ પ્લસ પાંચ છે, બરાબરની આ બાજુ આવે શું થાય? માઇનસ પાંચ, એટલે માઇનસ છ માઇનસ પાંચ, બરાબર? હવે અગિયાર એક્સ એમને એમ જ લખીશું અને બંને સંખ્યા માઇનસ છે એટલા માટે સમાન ચિહ્ન હોય તો એ સંખ્યાનો સરવાળો થશે, એટલે છ ને પાંચ અગિયાર, એટલે માઇનસ અગિયાર થશે. હવે અગિયાર ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં આવશે એટલે માઇનસ અગિયાર ભાગ્યા અગિયાર, અગિયાર અગિયાર ઉડી જાય એટલે માઇનસ એક વધશે, બરાબર? આ રીતે આ દાખલો ગણાય. હવે આગળ જોઈએ આપણે ઉદાહરણ ત્રણ, ઉકેલ શોધો. તો આમાં આપણે જોઈ શકીએ છીએ કે પહેલાં આ જે કૌંસ આપેલો છે એ કૌંસ આપણે છોડવાનો રહેશે, પછી આપણે ચલવાળા પદ એક બાજુ લખીએ અને અચલ પદ એક બાજુ લખીએ, બરાબર? તો પહેલાં પાંચ એક્સના પાંચ એક્સ લખીશું, પછી આમાં ગુણાકાર કરીએ. હવે બે દુ ચાર એક્સ એટલે ઓછા ચાર એક્સ, પછી માઇનસ માઇનસ પ્લસ થશે અને સાત દુ ચૌદ એટલે પ્લસ ચૌદ થશે, બરાબર? હવે આ બે જે છે એને અંદર ગુણીએ આપણે, એટલે બે તાલી છ એક્સ એટલે બરાબર છ એક્સ ઓછા બે એકા બે વત્તા સાત ભાગ્યા બે, બરાબર? હવે જોઈએ આપણે અહીંયા ચલમાં પાંચ એક્સ ઓછા ચાર એક્સ એટલે પાંચમાંથી ચાર જાય તો એક, એટલે માત્ર એક્સ વધશે, વત્તા ચૌદ બરાબર છ એક્સ, બરાબર? હવે અહીંયા જોઈએ તો આપણે બેનો લસા લઈ શકીએ છીએ. અહીંયા શું બેનો લસા આપણે, તો જો ઓછા બે વત્તા સાત ભાગ્યા બે, હમણાં એમને એમ જ રહેવા દઈએ કારણ કે પ્લસ ચૌદ આવો પછી લઈએ. હવે આપણે શું કરીએ તો ધ્યાન આપજો, હવે અહીંયા છ એક્સ મોટી સંખ્યા છે ને અહીંયા એક્સ નાની સંખ્યા છે, તો શું કરશું? તો આપણે એમ કરવું પડે, આ આ જે એક્સ છે એને આ બાજુ મોકલવા પડે અને આ બે જે અચલ પદ છે એને બરાબરની આ બાજુ મોકલવા પડે. કેમ? કારણ કે આપણે મોટે જે ચલ હોય એનું સ્થાન બદલવાનું નથી, બરાબર? એટલે તમે જોઈ શકો છો કે પહેલાં ચૌદ હતા એ ચૌદ લખી દીધા. હવે માઇનસ બે છે એ આ બાજુ આવે શું થશે? પ્લસ બે થશે, બરાબર? અને સાત ભાગ્યા બે પ્લસ છે એ આ બાજુ આવે તો માઇનસ થશે, બરાબર? છ એક્સ તો હતા જ, આ પ્લસ એક્સ બરાબરની આ બાજુ આવે તો માઇનસ એક્સ. ફરીથી કેવું છે એક વખત, છ એક્સનું સ્થાન આપણે બદલ્યું નથી, આ એક્સ જે પ્લસ હતા એને આ બાજુ લાવી દીધા એટલે માઇનસ થઈ ગયા, અને આ બે જે છે માઇનસ બે આ બાજુ આવ્યા પ્લસ, અને આ પ્લસ સેવન અપન ટુ હતા એ આ બાજુ આવી ગયા એટલે minus seven upon two. Okay, હવે ચૌદના બે કેટલા હતા તો આપણને ખબર છે કે સોળ થશે, માઇનસ સેવન અપન ટુ, અને છ એક્સમાંથી એક એક્સ જાય, બરાબર? છ એક્સમાંથી એક એક્સ જાય તો કેટલા વધશે? પાંચ એક્સ. હવે અહીંયા આપણે બેનો લસા લેવો પડે, તો બેનો લસા લઈએ આપણે, પાંચ એક્સ બરાબર બેનો લસા લઈએ તો આના છેદમાં કશું જ નથી, તો આને બે વડે આપણે શું કરવું પડે? ગુણવા પડશે, એટલે કે સોળ કૌંસમાં બે ઓછા આના છેદમાં સા બે આપેલા છે, લસા પણ બે છે, એટલે આના અંશમાં કોઈ ફરક પડે નહીં, એટલે માઇનસ સાતના માઇનસ સાત લખીશું, બરાબર? આ પાંચ એક્સ બરાબર સોળ દુ બત્રીસ ઓછા સાત ભાગ્યા બે, બત્રીસમાંથી સાત બાદ કરવાના છે આપણે, બરાબર? તો કેટલા વધશે? પચીસ ભાગ્યા બે. હવે આ પાંચ ગુણાકારમાં જે મળ્યા છે આપણને અહીંયા ભાગાકારમાં લઈ જવાના છે, બરાબર? એક્સ બરાબર પચીસ ભાગ્યા બે ગુણ્યા પાંચ, પાંચના ગણ્યા પચીસ આવે તો પચે પાંચે પચીસ, પાંચ પાંચ ઉડી જશે, એટલે પાંચ છેદમાં બે જવાબ વધશે. ઓકે, આ રીતે આ દાખલો આપણે ગણી શકીએ છીએ. હવે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં જોઈએ. સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં દાખલા નંબર એકનો એક જ આપેલો છે. પહેલો દાખલો એમાં જોઈ શકીએ છીએ કે આપણે જે ચલવાળા છે એક્સ બાય થ્રી એ પ્લસ છે એને આ બાજુ લાવી દઈએ અને આ જે છે એને પેલી બાજુ લઈ જઈએ, બરાબર? તો x by two minus x by three.
એક્સ બાય ટુ આ પ્લસ હતા, આ બાજુ આવે તો માઇનસ. અહીંયા વન અપોન ફોર વધ્યા અને આ માઇનસ વન અપોન ફાઇવ છે એ આ બાજુ આવે તો પ્લસ વન અપોન ફાઇવ. હવે આનું શું થશે? તો અહીંયા બે અને ત્રણનો લસા લેવો પડશે. કેટલો થાય? તો છ. તો આપણે છ લસા લઈએ તો અહીંયા ખબર છે કે બેના ઘડીએ એમ છ ક્યારે આવે? બે તાલી છ, એટલે કે અહીંયા ઉપર ત્રણ વડે ગુણવા પડશે અને ત્રણ દુ છ એટલે ઉપર બે વડે ગુણવા પડશે. એટલે કે નિયમ જ છે કે લસા જ્યારે તમે ગુણાકાર જેટલો લે તો અંશમાં ક્રોસ ગુણાકાર લેવો પડે, એટલે કે આ ત્રણ અહીં લેવું પડે અને આ બે અહીં લેવા પડે. અહીંયા પણ એવું જ થશે. જો તમે પાંચ ચાર વીસ લસા લેવો પડશે. કેટલો? વીસ. એટલે આ પાંચ અહીં આવશે અને આ ચાર અહીં આવશે, બરાબર. હવે ત્રણમાંથી બે જાય એટલે કે એક્સ જ વધે, એટલે એક્સ ભાગ્યા છ અને અહીંયા પાંચના ચાર નવ, એટલે નવ ભાગ્યા વીસ થશે, બરાબર. હવે આ છ ગુણાકારમાં છે એ આ બાજુ ભાગ આપણે ભાગાકારમાં આપેલા છે છ, એ આ બાજુ ગુણાકારમાં લઈ જવાના છે આપણે, એટલે નવ ગુણ્યા છ ભાગ્યા વીસ થશે, બરાબર. હવે છ એટલે ત્રણ દુ છ થાય અને દસ દુ વીસ થશે, એટલે બે બે ઉડી જશે. હવે નવ તાલી કેટલા થશે? તો સત્યાવીસ અને નીચે વધશે દસ, તો આ જ આપણો જવાબ થશે, બરાબર. આગળ જોઈએ હવે દાખલા નંબર એકનું બીજું. હવે આમાં જોઈ શકીએ છીએ આપણે કે બે ચાર છ ત્રણેય લાઇનસર અપૂર્ણાંક આપેલા છે, તો આપણે એને લસા લેવો પડશે, બરાબર. બે ચાર છનો લસા બાર આવશે. કેટલો? બાર. બે ચાર છનો લસા કેટલો આવશે? બાર. હવે ઉપર આપણે જેમ જેમ ખૂટતા જાય એમ અંશમાં મૂકતા જોઈએ. જેમ કે પહેલાં ઉપર અંશમાં એન આપેલો છે તો એન લખેલો છે, પછી બેના ઘડીએ બાર ક્યારે આવે? તો બે છ બાર, બે છ બાર, છ ખૂટે છે એટલે ઉપર છ લખ્યા. ફરીથી આપણે અંશમાં માઇનસ ત્રણ એન લખ્યા. પછી ચારના ઘડીએ બાર ક્યારે આવે? ચાર તાલી બાર, એટલે ત્રણ ખૂટે છે એટલે અહીંયા ત્રણ એન જોડે ત્રણ લખ્યા. પછી વત્તા પાંચ એન લખ્યા. પછી છના ઘડીએ બાર ક્યારે આવે? છ દુ બાર, એટલે આપણે અહીંયા પાંચ એન જોડે બે લખ્યા, બરાબર. બરાબર આ જે છે એકવીસ એના એ જ. હવે આપણે ગુણાકાર કરી દઈએ તો પહેલાં છ એન થશે, છ એન, પછી ત્રણ તાલી નવ એન માઇનસ નવ એન વત્તા પાંચ દુ દસ એન ભાગ્યા બાર બરાબર એકવીસ. હવે આમાં જે પ્લસવાળી સંખ્યા છે એનો આપણે સરવાળો કરીએ. દસ અને છ પ્લસવાળા છે તો દસનો છ કેટલા થશે? સોળ એન, બરાબર, માઇનસ નવ એન, બરાબર, બરાબર એકવીસ અને બાર ભાગાકારમાં છે, આ બાજુ આવવા તો ગુણાકારમાં, એટલે ગુણ્યા બાર, બરાબર. હવે આપણે સોળમાંથી નવ બાદ કરીએ તો કેટલા વધશે? સાત એન. અને એકવીસ ગુણ્યા બાર કરવા પડશે. દરેક વિદ્યાર્થી એકવીસ ગુણ્યા બાર કરી કેટલો જવાબ આવે છે એ આપણે જોઈએ તો જવાબ આવશે એકવીસ ગુણ્યા બારમાં આપણે અવયવ પાડીએ, સોરી સાતના ઘડીએ એમ એકવીસ આવી જાય એટલે આપણે એમ કરીએ સાત તાલી એકવીસ કરીને સાત ઉડાડી દઈએ, બરાબર. એટલે કે સાત ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં લખીએ આપણે તો સાતના ઘડીએ એમ એકવીસ આવી જાય છે. ખોટો ગુણાકાર કરવાનો પાછો ભાગાકાર કરવાનો એના કરતાં આ રીતે જ પડશે. સાત તાલી એકવીસ, સાત સાત ઉડી જાય અને બાર ગુણ્યા ત્રણ એટલે બાર તાલી છત્રીસ, એટલે એન બરાબર છત્રીસ જવાબ આવે, બરાબર. પેલી રીત કરતાં આ રીત સારી અને વધુ યોગ્ય રહેશે. હવે આપણે દાખલા નંબર એકનો ત્રણ જોઈએ.
હવે આગળ જોઈએ આપણે તો અહીંયા એક્સવાળા પદ જે છે એ એક બાજુ લખી દઈએ અને અચલ પદ છે બરાબરની એક બાજુ લખી દઈએ. પહેલાં એક્સવાળા પદમાં એક્સ આપેલ છે, બરાબર. પછી કેટલા આપેલા છે તો માઇનસ આઠ એક્સ ભાગ્યા ત્રણ. હવે આપણે જોઈએ તો અહીંયા બરાબરની આ બાજુ આપેલા છે માઇનસ પાંચ એક્સ ભાગ્યા બે, તો એ માઇનસ છે બરાબરની આ બાજુ લઈએ તો શું થશે? પ્લસ પ્લસ પાંચ એક્સ ભાગ્યા બે બરાબર સત્તર ભાગ્યા છ તો અહીં પહેલાંથી જ હતા, બરાબર. હવે આ પ્લસ સાત છે એ બરાબરની આ બાજુ જાય તો શું થશે? માઇનસ, એટલે પ્લસ સાત છે બરાબરની આ બાજુ આવે તો માઇનસ સાત થશે, બરાબર. હવે જોઈએ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ત્રણ અને બે એનો લસા કેટલો થાય તો ત્રણ દુ છ લસા થશે. કેટલો થશે? છ. તો અહીંયા આપણે છ લસા લઈએ તો ધ્યાન આપજો દરેક વિદ્યાર્થી મિત્રો, કઈ એક્સ હતા તો એક્સ લખ્યા, બરાબર. આના છેદમાં કશું જ નથી, બધું જ ખૂટે છે, એટલે આપણે આખું લસા છ વડે એને ગુણવો પડશે. આના ત્રણ છે છેદમાં, તો ત્રણના ગળે એમ છ ક્યારે આવે? ત્રણ દુ છ, એટલે કે બે ખૂટે છે, એટલે પહેલાં માઇનસ આઠ એક્સ લખ્યા, પછી બે ખૂટે છે આપણે ગુણાકારમાં લખ્યા, વત્તા પાંચ એક્સ, બરાબર. હવે અહીંયા બેના બે બેના ગણે એમ છ ક્યારે આવે તો બેતાલીસ છ, એટલે કે અહીંયા ત્રણ ખૂટે છે, તો પાંચ એક્સ પાંચ એક્સ જોડે આપણે ત્રણ લખ્યા, બરાબર. અહીંયા પણ આપણે છનો લસા લીધો, કેટલો? છનો, સત્તર ઓછા, હવે અહીંયા છ નથી, કશું જ નથી, એટલે કે છ એ છ ખૂટે છે, તો આપણે સાત જોડે કેટલા લખીશું? છ લખીશું, બરાબર. બંનેનો છેદ સરખો છે એટલે છ છ ઉડી જશે. હવે ગુણાકાર લખીએ આપણે, છ ગુણ્યા એક્સ એટલે કેટલા થશે? છ એક્સ ઓછા આઠ દુ સોળ એક્સ, બરાબર, વત્તા પાંચ તાલી પંદર એક્સ બરાબર સત્તરના સત્તર ઓછા સાત છ બેતાલીસ થશે, બરાબર. હવે આપણે જોઈએ તો અહીંયા જે સરખા પદવાળા અરે સરખા ચિહ્નવાળા છે પંદર અને છ, એ બેનો સરવાળો કરીએ તો પંદર અને છ કેટલા થશે? એકવીસ એક્સ, એટલે એકવીસ એક્સ ઓછા આ જે વધે એ લખીએ આપણે ઓછા સોળ એક્સ બરાબર સત્તરમાંથી બેતાલીસ, એટલે કે બેતાલીસમાંથી સત્તર બાદ કરીએ, એક પ્લસ છે એક માઇનસ છે, અસમાન ચિહ્નો છે તો બાદ બાકી થશે, એટલે બેતાલીસમાંથી સત્તર બાદ કરીએ તો જવાબ મળે આપણને પચીસ, બરાબર. પણ મોટી માઇનસ એટલે જવાબ માઇનસ થશે. હવે એકવીસમાંથી સોળ બાદ કરીએ તો પાંચ એક્સ મળે આપણને, બરાબર, બરાબર ઓછા પચીસ, પાંચ ગુણાકારમાં છે બરાબરની આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર માઇનસ પચીસ ભાગ્યા પાંચ, પાંચે પાંચે પચીસ થાય, પાંચ પાંચ ઉડી જાય, એટલે એક્સ બરાબર માઇનસ પાંચ જવાબ આવે. આ રીતે આ દાખલો ગણાય. ઓકે, હવે દાખલા નંબર એકનો ચાર જોઈએ આપણે. એક્સ માઇનસ પાંચ છેદમાં ત્રણ બરાબર એક્સ માઇનસ ત્રણ છેદમાં પાંચ, બરાબર. હવે આપણે જોઈએ અહીંયા કે આ જે ત્રણ ભાગાકારમાં છે એ અહીંયા ગુણાકારમાં જશે એક્સ માઇનસ ત્રણ જોડે, અને આ પાંચ જે ભાગાકારમાં છે એ અહીંયા એક્સ માઇનસ પાંચ જોડે ગુણાકારમાં આવશે, એટલે કે ત્રણ બરાબરની આ બાજુ જશે અને પાંચ બરાબરની આ બાજુ આવી જશે, બરાબર. હવે આ રીતે આપણે લખીએ પહેલાં પાંચ તો એક્સ ઓછા પાંચ થશે અને આ ત્રણ અહીંયા આવી જશે, બરાબર ત્રણ એક્સ ઓછા ત્રણ. હવે આપણે અંદર ગુણાકારમાં લેવાના છે ને કૌંસ છોડવાનું છે, પાંચ ગુણ્યા એક્સ કેટલા થશે? તો પાંચ એક્સ ઓછા પાંચે પાંચે પચીસ, ત્રણ ગુણ્યા એક્સ કેટલા થશે? ત્રણ એક્સ ઓછા ત્રણ તાલી નવ, બરાબર. હવે આ સજાતીય પદો એટલે બનાવીએ, એટલે કે આ ત્રણ એક્સ પ્લસ છે એ બરાબરની આ બાજુ આવે શું થાય? માઇનસ થશે. એટલે પાંચ એક્સ ઓછા ત્રણ એક્સ બરાબર ઓછા નવ તો હતા જ, આ માઇનસ પચીસ છે એ બરાબરની આ બાજુ આવે શું થાય? પ્લસ પચીસ. હવે પાંચમાંથી ત્રણ જાય તો બે એક્સ, અને આ માઇનસ પ્લસ છે, અસમાન ચિહ્નો છે તો બાદ બાકી થશે. પચીસમાંથી નવ જાય તો સોળ, પણ મોટી પ્લસ છે એટલા માટે પ્લસ. બે ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર સોળ ભાગ્યા બે, બે આઠ સોળ, બે બે ઉડી જાય તો એક્સ બરાબર આઠ વધે. આ રીતે આ દાખલો ગણાય. ઓકે, આગળ જોઈએ દાખલા નંબર એકનો પાંચ. હવે આપણને જે રકમ આપી છે એમાં જોઈ શકીએ છીએ કે આ જે માઇનસ ટી છે એને બરાબરની આ બાજુ લાવવો પડશે આપણે, બરાબર. તો આપણે પહેલાં આ જે લખ્યું છે અહીંયા જોઈએ તમે, અહીંયા ચાર તાલી બારનો લસા લઈ લીધો છે મેં. પહેલાં શું કર્યું છે? ચાર તાલી બારનો લસા લીધો છે, એટલે કે અહીંયા ગુણાકારનો લસા લીધો હોય તો હમણાં જ જોયું હતું કે ઉપર જે અંશ હોય તે આપણે ક્રોસમાં લખવાના, એટલે કે આ ત્રણ અહીંયા લખવાના અને આ ચાર અહીં લખવાના. એમ ખબર ના પડે તો આમ પણ લખી શકો કે ચારના ગણ્યા બાર ક્યારે આવે? તો ચાર તાલી બાર, એટલે કે ત્રણ અહીંયા ખૂટે છે એટલે ત્રણ લખ્યા, અને અહીંયા ત્રણ ચાર બાર તો ચાર ખૂટે છે તો અહીંયા ચાર લખ્યા, બરાબર. બરાબર અહીંયા પણ ત્રણનો લસા લીધેલો છે, જોઈ શકો છો તમે, એટલે બેના બે ઓછા અહીંયા ત્રણનો લસા લઈએ તો કેટલા થાય? ત્રણ ખૂટે છે એટલે ત્રણ ટી થશે, બરાબર. જે છેદ ખૂટતો હોય તો આખી છેદ જ લખી દેવો પડે આપણે. હવે જોઈએ આપણે આગળ તો ત્રણના ઘડીએ એમ બાર આવે તો ત્રણ ચાર બાર, ત્રણ ત્રણ તો ઉડી જાય. હવે સાદો ગુણાકાર કરવાનો છે અંદર, ત્રણ ગુણ્યા ત્રણ ટી એટલે ત્રણ તાલી નવ ટી ઓછા ત્રણ ગુણ્યા બે એટલે ત્રણ દુ છ ઓછા ચાર ગુણ્યા બે એટલે ચાર દુ આઠ ટી. પછી અહીંયા માઇનસ છે ને પ્લસ છે એટલે માઇનસ પ્લસ માઇનસ આવશે, ચાર તાલી બાર બરાબર બે ઓછા ત્રણ ટી, બરાબર. હવે આ ચાર ક્યાંથી આવ્યા? તો આ ચાર મેં અહીંયા ભાગાકારવાળો જે હતો ચાર એ અહીંયા ગુણાકારમાં લખેલો છે, બરાબર. એટલે એક સ્ટેપ બચી જાય. આ ભાગાકાર હતા એ બરાબરની આ બાજુ આવે તો શું થઈ જાય? ગુણાકાર થઈ જાય. હવે આપણે જોઈએ તો નવ ટી ઓછા આઠ ટી એટલે નવમાંથી આઠ જાય તો એક વધે, એક આપણે સહગુણકમાં નથી લખતા એટલે ખાલી ટી લખીશું, બરાબર. માઇનસ છ માઇનસ બાર બંનેના સમાન ચિહ્નો છે એટલે સરવાળો થાય તો બારને છ અઢાર, પણ બંને માઇનસ છે એટલે માઇનસ અઢાર, બરાબર. આ જે ચાર ભાગાકારવાળો ગુણાકારમાં લખ્યો એનો હવે ગુણાકાર કરવાનો છે અંદર, ચાર દુ આઠ ઓછા ચાર તાલી બાર ટી, માઇનસ બાર ટી છે બરાબરની આ બાજુ આવે શું થશે? પ્લસ, એટલે કે ટી પ્લસ બાર ટી બરાબર. હવે આ માઇનસ અઢાર છે બરાબરની આ બાજુ આવો તો એ પણ પ્લસ થઈ જાય, એટલે આઠ તો હતા જ, વત્તા અઢાર, બારને એક તેર ટી વત્તા અઢાર વત્તા આઠ કેટલા થશે? છવ્વીસ. તેર ગુણાકારમાં છે બરાબરની આ બાજુ આવો તો ભાગાકારમાં, એટલે ટી બરાબર છવ્વીસ ભાગ્યા તેર, તેરના ગણે એમ છવ્વીસ આવી જાય, તેર દુ છવ્વીસ એટલે તેર તેર ઉડી જાય, તો ટી બરાબર બે જવાબ આવે. કેટલો આવશે? ટી બરાબર બે જવાબ, બરાબર. દાખલા નંબર એકનો છ જોઈએ તો એમ ઓછા એમ ઓછા વન ભાગ્યા બે બરાબર વન ઓછા એમ ઓછા બે ભાગ્યા ત્રણ, બરાબર. તો આપણે અહીંયા બેનો લસા લીધો છે, તમે જોઈ શકો છો. અહીંયા બેનો લસા લીધો તો બે ખૂટે જ છે અહીંયા, એટલે આખે આખા બે જ અહીંયા લખી દેવા પડશે. બે એમ ઓછા કૌંસમાં એમ ઓછા એક ભાગ્યા બે. અહીંયા પણ એવું જ કરીએ, આપણે ત્રણનો લસા લઈ લઈએ, બરાબર. ત્રણનો લસા લઈએ એટલે ત્રણ એકા ત્રણ ઓછા એમ ઓછા બે કૌંસમાં લખવા પડશે આપણે, બરાબર. હવે શું થશે તો ધ્યાન આપો, તો પહેલાં અહીંયા બે એમ, અહીં ભલે માઇનસ છે, કૌંસ છોડે તો અંદરના ચિહ્નો બદલાઈ જાય, એ ખાસ ધ્યાન આપવાનું છે. તો માઇનસ એમ અને માઇનસ માઇનસ પ્લસ વન. અહીંયા પણ એવું જ થશે, જો ત્રણ ઓછા એમ પણ માઇનસ માઇનસ શું થશે? પ્લસ બે, બરાબર, ભાગ્યા ત્રણ. હવે જોઈએ આપણે તો અહીંયા બે એમમાંથી એક એમ જાય તો એમ વધે પ્લસ એક, બે એમમાંથી એક એમ જાય તો શું વધશે? ખાલી એમ, એટલે બેમાંથી એક જાય તો એક, પણ એક આપણે સહગુણકમાં નથી લખતા એટલે ખાલી એમ લખ્યું. અહીંયા ત્રણ અને બેનો સરવાળો થશે એટલે ત્રણ અને બે કેટલા થશે? પાંચ ઓછા એમ ભાગ્યા ત્રણ થશે, બરાબર. હવે આ ત્રણ અહીંયા આવી જશે અને આ બે અહીંયા આવી જશે. પહેલાં આપણે ત્રણ લખીએ અને પછી શું લખશું? એમ વત્તા એક, બરાબર. હવે આ બે જે ભાગાકારમાં છે એ ગુણાકારમાં આવી જશે અને પછી લખીશું આપણે પાંચ ઓછા એમ, બરાબર. હવે સાદો ગુણાકાર કરવાનો છે, ત્રણ ગુણ્યા એમ ત્રણ એમ વત્તા ત્રણ એકા ત્રણ બરાબર પાંચ દુ દસ ઓછા બે એમ. હવે ત્રણ એમ તો છે જ ઓલરેડી, આ માઇનસ બે એમ છે એ બરાબરની આ બાજુ આવે તો પ્લસ બે એમ બરાબર દસ ઓછા ત્રણ થશે, કારણ કે આ વત્તા ત્રણ છે, આ બાજુ આવે તો ઓછા ત્રણ, બરાબર. ત્રણ ને બે પાંચ એમ, દસમાંથી ત્રણ જાય તો સાત. તો અહીંયા પાંચ જે ગુણાકારમાં છે એ બરાબરની આ બાજુ આપણે ભાગાકારમાં લઈ જઈએ તો એમ બરાબર સાત ભાગ્યા પાંચ, આ આપણો જવાબ થશે, બરાબર. હવે આપણે દાખલા નંબર બે જોઈએ. દાખલા નંબર બેમાં પહેલો જ દાખલો છે. અહીંયા આપણે અંદર ગુણાકાર કરવો પડશે. આપણને ખબર છે કૌંસ છોડીએ તો અંદર ગુણાકાર કરવો પડે કે ત્રણ ગુણ્યા ટી, તો પહેલાં આવશે ત્રણ ટી ઓછા ત્રણ તાલી નવ, બરાબર. પછી પાંચ ગુણ્યા બે ટી એટલે પાંચ દુ દસ ટી વત્તા પાંચ, આ પાંચ ગુણ્યા એક એટલે પાંચ એકા પાંચ થશે, બરાબર. હવે અહીંયા દસ ટી છે અને અહીં ત્રણ ટી છે, એટલે કે આ દસ ટીના બાજુ નહીં લેવાય અને આ ત્રણ ટી છે ને આ બાજુ લઈશું. યાદ રાખજો કે મોટી સંખ્યા હોય ને એ હેરફેર કરવાની નથી, આપણે નાની સંખ્યાની હેરફેર કરવાની છે, બરાબર. તો આપણે એમ કરીએ માઇનસ નવ તો છે જ ઓલરેડી, હવે આ પ્લસ પાંચ છે એ બરાબરની આ બાજુ આવે શું થાય?
માઇનસ નવ, બરાબર. અહીં દસ ટી હતા, પ્લસ ત્રણ ટી હતા, એ બરાબરની આ બાજુ આવો શું થાય? માઇનસ ત્રણ ટી, બરાબર. હવે બંને માઇનસ છે, બંને માઇનસ સમાન ચિહ્ન હોય તો સંખ્યાનો શું થાય? સરવાળો. એટલે નવ ને પાંચ કેટલા થશે? ચૌદ, એટલે કે માઇનસ ચૌદ. અને દસમાંથી ત્રણ જાય તો સાત, સાત ટી. હવે સાત ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે ટી બરાબર શું થશે? માઇનસ ચૌદ ભાગ્યા સાત થશે. માઇનસ ચૌદ ભાગ્યા સાત, સાતના ઘડે એમ ચૌદ ક્યારે આવે? સાત દુ ચૌદ, એટલે સાત સાત ઉડી જાય, એટલે ટી બરાબર માઇનસ બે આવે જવાબ, બરાબર. આ રીતે આ દાખલો ગણાય. હવે દાખલા નંબર બેનો બીજો દાખલો જોઈએ આપણે. આ બધા કૌંસ આપણે પહેલાં છોડવાના છે, બરાબર. ક્રમ અનુસાર ધીમે ધીમે કૌંસ છોડતા જઈએ તો જવાબ મળશે. જેમ કે પંદર ગુણ્યા વાય તો શું થશે? પંદર વાય, બરાબર, ઓછા પંદર ગુણ્યા ચાર તો પંદર ચાર કેટલા થાય? સાહીઠ, તો ઓછા સાહીઠ. આ પહેલાં કૌંસનો આપણે જે હતો એ જવાબ લખ્યો. હવે બીજા કૌંસ ઉપર ધ્યાન આપીએ આપણે. માઇનસ બે ગુણ્યા વાય તો માઇનસ બે વાય, પછી આ માઇનસ છે એને કૌંસ છોડવાનો છે અને આ પણ માઇનસ છે, તો માઇનસ માઇનસ શું થશે? પ્લસ થશે, બરાબર. એટલે બે નવ કેટલા થાય? અઢાર, એટલે પ્લસ અઢાર. આ ખાસ ધ્યાન આપવાનું છે કે જો અગાડી માઇનસ હોય અને અંદરનો કૌંસ છોડો તો અંદરનું ચિહ્ન પણ બદલાઈ જશે, બરાબર. પાંચ ગુણ્યા વાય તો વત્તા પાંચ વાય વત્તા જો આ પ્લસ છે, આ પણ પ્લસ છે, તો કોઈ ચિહ્ન બદલાશે નહીં, એનું એ જ રહેશે. પાંચ છ કેટલા થશે? ત્રીસ, બરાબર જીરો. હવે આપણે ચલવાળા પદ છે વાય, બે વાય અને પાંચ વાય, એ આપણે જોઈએ તો આમાં જે પંદર વાય પ્લસ છે, આ માઇનસ છે અને આ પ્લસ છે, તો સમાન ચિહ્ન હોય એનો સરવાળો થાય. એટલે પહેલાં તો પંદર વાય ઓછા બે વાય વત્તા પાંચ વાય. મેં આમાંથી જેટલા વાય વાળા વાયવાળા પદ હતા એ બધા આગળ લખી દીધા. હવે અચલ પદ છે એ લખીએ આપણે. માઇનસ સાહીઠ વત્તા કેટલા? અઢાર વત્તા ત્રીસ બરાબર જીરો. હવે જોઈએ આપણે કે પંદર વત્તા પાંચ એટલે પંદર ને પાંચ કેટલા થાય? વીસ વાય ઓછા બે વાય, બરાબર. હવે અહીંયા પણ એવું જ છે, માઇનસ સાહીઠ એમને એમ લખીશું કારણ કે આ બે પ્લસ છે એટલે માઇનસ સાહીઠ એમને એમ લખી દેવાના. હવે આ બે પ્લસ છે એનો સરવાળો ત્રીસ વત્તા અઢાર તો કેટલા થશે? અડતાલીસ બરાબર જીરો થશે, બરાબર. હવે જોઈએ આપણે કે વીસમાંથી બે જાય, કારણ કે એક પ્લસ અને એક માઇનસ છે એટલે બાદ બાકી થશે. વીસમાંથી બે જાય તો કેટલા થાય? અઢાર, તો અઢાર વાય. અને અહીંયા પણ એવું જ છે, માઇનસ પ્લસ છે એટલે બાદ બાકી થશે. સાહીઠમાંથી અડતાલીસ બાદ કરવાના છે અને મોટી સંખ્યા માઇનસ છે એટલે જવાબ માઇનસમાં આવશે, માઇનસ બાર બરાબર જીરો. માઇનસ બાર છે બરાબરની આ બાજુ જાય તો શું થાય? પ્લસ બાર, એટલે અઢાર વાય બરાબર બાર. હવે અઢાર ગુણાકારમાં આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે વાય બરાબર બાર ભાગ્યા અઢાર. બાર અને અઢાર બંને કયા ઘડિયામાં આવે છે? તો છના ઘડિયામાં, બરાબર. છ દુ બાર અને છ તાલી અઢાર, છ છ ઉડી જાય એટલે વાય બરાબર ટુ બાય થ્રી જવાબ આવે છે.
હવે દાખલા નંબર બેનો ત્રીજો દાખલો જોઈએ આપણે, બરાબર? આમાં પણ ધીમે ધીમે આપણે ક્રમ અનુસાર ગુણાકાર કરતું જવાનું છે, કૌંસ છોડતું જવાનું છે. ધ્યાનમાં રાખવાનું કે આ માઇનસ જે છે એ અંદરના ચિહ્નો બદલી નાખીએ, બસ એટલું ધ્યાનમાં રાખવાનું છે. પહેલાં ત્રણ ગુણ્યા પાંચ, તો પાંચ તાલી કેટલા થાય? પંદર ઝેડ. ઓકે, ઓછા ત્રણ ગુણ્યા સાત, તો સાત તાલી એકવીસ, એટલે ઓછા એકવીસ. પછી આનો વારો હવે ઓછા બે ગુણ્યા નવ, તો નવ દુ અઢાર, એટલે ઓછા અઢાર ઝેડ. આ એ માઇનસ, આ પણ માઇનસ, તો માઇનસ માઇનસ શું થાય? પ્લસ. અગિયાર દુ બાવીસ, એટલે વત્તા બાવીસ, બરાબર. અહીં તમે જોઈ શકો છો કે ચાર અને આઠનો ગુણાકાર થશે, એટલે આઠ ચાર બત્રીસ ઝેડ બરાબર બત્રીસ ઝેડ ઓછા તેર ચાર બાવન, એટલે ઓછા બાવન ઓછા સત્તર, બરાબર. હવે અહીંયા જોઈએ પંદર ઝેડ છે ને આમાં માઇનસ અઢાર ઝેડ છે, બરાબર? એટલે થશે માઇનસ ત્રણ ઝેડ, કારણ કે અઢારમાંથી પંદર જાય તો ત્રણ, મોટી માઇનસ એટલે જવાબ માઇનસ. અહીંયા પણ એવું જ છે, બાવીસ પ્લસ છે, એકવીસ માઇનસ છે, એટલે બાવીસમાંથી એકવીસ જાય તો એક, મોટી પ્લસ એટલે વત્તા એક. બત્રીસ ઝેડને એમને એમ જ લખીશું, બંને માઇનસ છે અને બંને માઇનસ હોય તો શું થાય? બેઓનો સરવાળો, તો બાવન વત્તા સત્તર કેટલા થશે? તો માઇનસ ઓગણસિત્તેર, બરાબર? કારણ કે બંને માઇનસ છે એટલે જવાબ માઇનસમાં લખવાનો છે. હવે આપણે શું કરવાનું છે? તો ખાસ ધ્યાન આપવાનું છે કે મોટી સંખ્યા છે અને આ માઇનસ છે, તો આ માઇનસવાળી આ બાજુ લેવાનું છે અને આ માઇનસ ઓગણસિત્તેર છે આ બાજુ આવશે, બરાબર? એટલે પહેલાંથી માઇનસ ઓગણસિત્તેર છે આ બાજુ આવે તો શું થાય? પ્લસ, અને આ પ્લસ એક, બરાબર? ખબર પડી ને તમને? આ માઇનસ હતા એ આ બાજુ આવી ગયા એટલે પ્લસ અને પ્લસ એક. હવે બત્રીસ ઝેડ તો હતા જ, આ માઇનસ ત્રણ ઝેડ છે, આ બાજુ આવે તો પ્લસ ત્રણ ઝેડ, બરાબર? હવે ઓગણસિત્તેર વત્તા એક કેટલા થાય? સિત્તેર, અને બત્રીસના ત્રણ કેટલા થશે? પાંત્રીસ. હવે આ પાંત્રીસ જે ગુણાકારમાં છે એ આ બાજુ આવી છે તો ભાગાકારમાં લખવા પડશે, બરાબર? એટલે ઝેડ બરાબર સિત્તેર ભાગ્યા પાંત્રીસ, પણ સિત્તેરના અડધા જ પાંત્રીસ થાય, એટલે કે પાંત્રીસ દુ સિત્તેર થાય, પાંત્રીસ પાંત્રીસ ઉડી જાય તો ઝેડ બરાબર બે જવાબ મળે. ઓકે, હવે આપણે દાખલા નંબર બીજાનો ચોથો દાખલો જોઈએ, છેલ્લો દાખલો છે આ, બરાબર? હવે અહીંયા પણ આપણે કૌંસ છોડવાના છે, યાદ રાખવાનું. પચીસ ચાર કેટલા થાય? સો. પણ સોમાં બે પોઈન્ટ કાપવાના, કારણ કે અહીંયા પોઈન્ટ પછી બે આંકડા, સોમાં બે પોઈન્ટ કાપે તો જીરો જીરો તો પોઈન્ટમાં જ નીકળી જાય, એટલે એક વધે એટલે એક એફ, પણ એક આપણે સહગુણકમાં લખતા નથી એટલે માત્ર એફ આવશે, બરાબર? ઓછા પચીસ તાલી કેટલા થાય? પંચોતેર, અને પંચોતેરમાં બે પોઈન્ટ કાપે એટલે જીરો પોઈન્ટ પંચોતેર એટલો જવાબ થાય, બરાબર? બરાબર. અહીંયા જોઈએ પાંચ પોઈન્ટ પછી બે આંકડા છે અને દસ છે, એટલે દસ પંચું પચાસ, પણ પચાસમાં બે પોઈન્ટ કાપે એટલે જીરો પોઈન્ટ પચાસ એફ થાય, બરાબર? એટલે કે પોઈન્ટ પછી જીરોની વેલ્યુ નથી, બરાબર? એટલા માટે પચાસની જગ્યાએ પાંચ લખ્યા છે. ઓછા નવ પંચું પિસ્તાલીસ, પણ એમાં બે પોઈન્ટ કાપે એટલે જીરો પોઈન્ટ પિસ્તાલીસ થશે, બરાબર?
હવે આ જે છે એને બરાબરની આ બાજુ લઈ જવાના છે અને ઝીરો પોઈન્ટ પંચોતેરને બરાબરની આ બાજુ લાવવાના છે, બરાબર? તો એફ બરાબર અને એફ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ એફ બરાબર ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ તો હતા જ, એટલે માઇનસ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ આગળ લખીશું અને આ માઇનસ છે બરાબરની આ બાજુ આવે તો પ્લસ, તો પ્લસ ઝીરો પોઈન્ટ પંચોતેર, બરાબર? આ એકમાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરીએ તો એકના અડધા થાય એમ ટૂંકમાં. એક એટલે વન પોઈન્ટ ઝીરો જ કહેવાય, એટલે દસ એમ ટૂંકમાં. દસમાંથી પાંચ જાય કેટલા આવે? પાંચ, અડધા, એક પોઈન્ટ કપાય ઝીરો પોઈન્ટ પાંચ. એમ ના ખબર પડે તો તમારે એક ઓછા ઝીરો પોઈન્ટ પાંચ કરી દેવાના, જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચ એફ, બરાબર? હવે આમાં આ મોટી સંખ્યા છે અને આ નાની છે, અને મોટામાંથી નાનું બાદ કરી દઈએ એટલે પાંચમાંથી પાંચ જાય જીરો અને સાતમાંથી ચાર જાય ત્રણ, એટલે અહીંયા પણ ઝીરો પોઈન્ટ ત્રણ જવાબ આવશે, પ્લસ, કારણ કે મોટી પ્લસ છે, બરાબર? ઝીરો પોઈન્ટ પાંચ ગુણાકારમાં સાબાદ જાય તો ભાગાકારમાં, એટલે એફ બરાબર ઝીરો પોઈન્ટ ત્રણ ભાગ્યા ઝીરો પોઈન્ટ પાંચ. હવે એ જોઈએ તો ઝીરો પોઈન્ટ ત્રણમાંથી પોઈન્ટ દૂર કરીએ તો દસ નીચે આવે અને ઝીરો પોઈન્ટ પાંચમાંથી પોઈન્ટ દૂર કરીએ તો દસ ઉપર આવે, દસ દસ ઉડી જાય એટલે જવાબ આવે ત્રણ ભાગ્યા પાંચ. આ રીતે આ દાખલો ગણાય. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવા બદલ આભાર. જો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો. Okay, good bye.